લુણાવાડા તાલુકાના કસ્બા મોહલ્લા સ્થિત મદ્રેસા અરબીયહ મુસ્લિમના તાલીમુલ આફતા વિભાગના વિદ્યાર્થીઓની વાર્ષિક પરીક્ષા અને ઇનામ વિતરણ સમારોહ ભવ્યતાપૂર્વક આયોજિત કરવામાં આવ્યો.
કાર્યક્રમના પ્રમુખ અતિથિ આસ્તાના મસ્જિદના પેશ ઇમામ મૌલાના મોહમ્મદ હાશિમ હતા. આ સમારોહમાં મુખ્ય પ્રવક્તા તરીકે મૌલાના અહમદ રઝા, મૌલાના સાજિદ અશરફી, હાફિઝ રિયાઝ અશરફી અને હાફિઝ મોહમ્મદ હનીફ ઉપસ્થિત રહીને વિદ્યાર્થીઓને સંબોધિત કર્યા હતા. મદરસાના ટ્રસ્ટી ગુલામ અહેમદ શેર અબ્બાસ તેમજ લુણાવાડા સુન્ની સમાજના પ્રતિનિધિઓ પણ આ કાર્યક્રમમાં ભાગ લીધો હતો. પ્રમુખ અતિથિ મૌલાના હાશિમ સાહેબે સમારોહની અધ્યક્ષતા કરી. સમારોહમાં શૈક્ષણિક પ્રદર્શન પછી મદ્રસા સંચાલક સમિતિ તરફથી યોગ્યતા અનુસાર વિદ્યાર્થીઓમાં ઇનામનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રક્રિયા દ્વારા વિદ્યાર્થીઓનો હોંસલો વધારવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો. મુખ્ય વક્તાએ તેમના પ્રવચનમાં ધાર્મિક શિક્ષણ અને સાથે જ સમકાલીન શિક્ષણના મહત્વ પર પ્રકાશ પાડ્યો હતો અને વિદ્યાર્થીઓને ઉજ્જવળ ભવિષ્ય માટે પ્રેરણા આપી હતી. કાર્યક્રમનું સંચાલન કાર્યક્રમ આયોજકો દ્વારા સુવ્યવસ્થિત રીતે કરવામાં આવ્યું હતું.